પોરબંદર નજીકના રાણાવાવ ખાતે નિર્વાણધામ યોગાશ્રમમાં ક્લાસ વન ફોરેસ્ટ અધિકારી સ્વામી પરમાત્માનંદજી અને નિવૃત્ત ફોરેસ્ટ અધિકારી જી બી ગોઢાણિયાના માર્ગદર્શન હેઠળ એશિયાટિક લાયન કન્ઝર્વેશન સોસાયટીની અગત્યની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સોસાયટીના સભ્યોની સાથે વન વિભાગના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકની મુખ્ય કાર્યસૂચિમાં બરડા જંગલમાં એકસો તેતાલીસ વર્ષ પછી કુદરતી રીતે સ્થાયી થયેલા સિંહોના જતન, સંવર્ધન અને સંરક્ષણ વિશે ચર્ચાઓ થઈ હતી. ઉપસ્થિત અગ્રણીઓએ જણાવ્યું હતું કે પોરબંદરના વન વિભાગના ડીસીએફથી લઈને ફોરેસ્ટ ગાર્ડ સુધીની ખાલી જગ્યાઓ ઉપર ભરતી થવી જરૂરી છે. તે ઉપરાંત ફોરેસ્ટ કર્મચારીઓ માટેનું ટ્રેનિંગ સેન્ટર સૌરાષ્ટ્રને મળે તે પણ જરૂરી છે. કુતિયાણા ફોરેસ્ટ રેન્જનો પોરબંદર ડિવિઝનમાં સમાવેશ કરીને બરડા અભયારણ્યમાં ફરજ બજાવવા માટે સારી ટ્રાન્ઝિટ હોસ્ટેલ બનાવવાની ચર્ચા પણ થઈ હતી.